તો ફાઇનલી અત્યારે અમે નીકળી ગયા છે મેચ જોવા માટે Ahmedabad, India vs South Africa, પાંચમી ટ્વેન્ટી ટ્વેન્ટી. તો કેમ છો બધા, મજામાં? ગણપતિ બાપ્પા મોર્યા. તો સવાર આજે અગિયાર વાગે પડી, રાતે ત્રણથી ચાર વાગ્યા સુધી કામ કર્યું અને આજે મેચ જોવા જઈ રહ્યા છે. અત્યારે ગાડી અમારું ચાર્જિંગ થાય છે અને ઓલરેડી અત્યારે ગાડીમાં અમારા અમરભાઈ બેસી ગયા છે, યશભાઈ પણ આવી ગયા છે, ધવલભાઈ.
આવી ગયા છે અમે
કઈ જઈએ છે આપણે?
મેચ જોવા,
અમદાવાદ મેચ જોવા.
પહેલી વાર આવો છો તમે?
મેચ જોવા.
હા, પહેલી વાર આવીએ છીએ.
આ ભાઈ ફર્સ્ટ ટાઈમ છે.
યસ, આ બધા ત્રણે ત્રણ પહેલી વાર આવે છે અને મારે તો ઓલરેડી.
ના ના હો,
તું કેટલી વાર ગયો ચિકન?
બે વાર.
કઈ કઈ મેચ જોવા ગયેલો?
અમદાવાદ જ.
કોની કોની મેચ જોવા ગયેલો?
ઇન્ડિયાની ને પેલી હતી ને ઓસ્ટ્રેલિયાની, તાર
ઇન્ડિયન ઓસ્ટ્રેલિયન ફાઇનલ? એ ટિકિટ તને મળે નહીં બકા, તને ઓપન કરતા જ ના આવડે.
મળી ગયેલી ને.
ખોટું ખોટું બોલે છે અમરભાઈ.
આના
કીમો ને
તો ફાઇનલી પેટ્રોલ પુરાઈ ગયું છે અને હવે અમે ઓન the way છે.
જ જોજો તમે.
સરસ મજાનું પેટ્રોલ પુરાઈ લીધું છે. ગાડીમાં રેન્જ પણ આવી ગઈ છે સરસ મજાની. યશભાઈ પહેલો ગીર પાડ દો, ચલો પાડી દીધો, જવા દઈએ, ચલો.
પાડી દીધો આપણે.
ફૂલ એક્ટિવ.
Full active.
Yes,
આ પેટ્રોલ પંપે હવે વ્લોગ બને.
દબાવ હેણો ક્લચ તો બીજો પાડી દઈએ આપણે દબાવ.
ચલો બીજો પણ યશે પાડી દીધો છે અને વ્લોગિંગ ચાલુ છે. આમ તો ડ્રાઇવિંગ કરતાં કરતાં વ્લોગ ના ઉતારાય, આવું થાય જો ટેમ્પો આવી જાય. એટલે આમાં થોડી બાઇટ લઈને પછી સ્ટોપ કરી દઈશું વ્લોગને. રોડ પર ચડી ગયા છે, પાડો દીજો. ઓ એક્ટિવાવાળા ભાઈ જાય છે, પાડો ચોથો. યશભાઈ ગેર પાડે છે અને એક્સિડન્ટનું ચપલું દબાય છે. ભાઈ ગીત બંધ કરો, કોપીરાઇટ લાગશે, ખબર નહીં પડતી તમને
આનું ગીત વાળું છું, જા ને.
શું ગીત કરું છું. તો અત્યારે નીકળી ગયા છે બોરસદથી વાસદવાળા હાઈવે પર, આપણો ઓલ ટાઈમ ફેવરેટ રોડ, જોરદાર. યશભાઈ છઠ્ઠો ગેર પાડ દો. યશભાઈ ગેર પાડવા બેઠા છે અત્યારે. તો આજે મેચ જોવાની બહુ જ મજા આવી જવાની છે. ઘણા બધા દિવસ પછી મોસ્ટ ઓફ વર્લ્ડ કપની મેચ જોવા ગયેલો ઇન્ટરનેશનલમાં, અને આઈપીએલ તો મુંબઈ ઇન્ડિયન્સનો ફેન છું એટલે બધી જ મેચ જોઉં છું.
બોલજો.
હારે કે જીતે કશું ફેર ના પડે આપણાને. અને ચિકનભાઈ અત્યારે પાછળ બેસી ગયા છે ડિબેટમાં.
અમર અમર અમર.
અમર અમર ચિકન ભાઈ
અમરભાઈ, ચિકનભાઈ, એવું મજામાં? All good?
Done done.
તમે અમારી ચેનલમાં આવી રહ્યા છો, કેવું છે તમને, મજામાં?
મજા.
મજામાં.
કેવું લાગે છે આજે?
આમ તો સારું એવું લાગે છે અને ધંધા સારો એવો જોર પકડ્યો છે.
તો આજે આજની આજની મેચનો ખર્ચો બધો ચિકનભાઈ તરફથી છે.
ચિકન તરફથી જે
Sponsor by chicken,
અમારા અમારા ટ્રેડિશનલ વિડીયોગ્રાફર છે ઓપરેટર, એના
sponsor ભાઈ છે અમારા ચિકન ભાઈ,
ભાઈ, એવું મેં કીધું નહીં.
એમ એમના હિસાબમાંથી જેટલા પૈસા થાય, બરાબર દસ હજાર બાર હજાર રૂપિયા ખર્ચો થશે આજે, પેટ્રોલનો, ટ્રાવેલિંગનો, ટિકિટનો, એટલો બધો અમરભાઈ નામથી કાપી જવામાં આવશે.
કટ થઈ જશે.
sponsor by Amarbhai.
Sponsor આપવાના મારે, પણ હિસાબમાંથી કટ કરી નાખવાના,
ના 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 ના, એવું બધું ના કરશો. ઘેર કમાવાનું કશું નહીં આમાં, અને ઘર કેમનું ચલાવવાનું?
કમાવાનું કશું નહીં.
ચાલશે લા, તું તો બહુ કમાવું છું, ઓપરેટર ના કહેવાય યાર.
ના લ્યા,
દાદા જોડેથી પૈસા લઈ લેશું જરા.
તાર સીઝન ફૂલ જો, ઉદય નામ જવું તું, ફુવા નામ જવું, મારામાં આવું. અમે તો નવરાત રહીએ, અમને તો કોઈ ના બોલાવે.
સાચી વાત. આ વખતે કંઈક ધંધાએ જોર પકડ્યો અને દિવસના પાંચ હજાર જેવું કમાવાનું અમને મળે છે.
કા ભાઈ, કા ભાઈ, ધંધો કેવો છે તમારે આ વખતે?
આ વખતે અમારા ધંધાએ જોર પકડ્યો છે અને દિવસના પાંચ હજાર જેવું કમાવાનું હોય.
સારો છે? હા,
તમારો ધંધો કેવો ચાલે ભાઈ?
અમારો ધંધો સારો ચાલે છે.
સારો ચાલે છે.
અમારા એક યશભાઈ છે ઓપરેટર, બધું હંગાત બધું કરે. તમારો ધંધો કેવો ચાલે આ વખતે?
ચાલે છે આપણે તો જોરદાર.
ચાલે છે, ચાલે રાખે.
ચાલે રાખે.
યશભાઈ નો પણ ધંધો, અમરભાઈ નો, બધાનો ચાલે રાખે છે.
હા, અને પાછી ઘરની જવાબદારી માથે આવી છે એટલે હવે થોડુંક પૈસાનું ઉડાડવા નહીં અને ભેગા કરવાનું કંઈક વિચાર કરું છું. આ વખતે ઉડાડ મારીશ, આવતી સિઝનથી ભેગા કરીશ.
હમ તો અમરભાઈ અત્યારે ફૂલ એક્ટિવ થઈ ગયા છે. અમારા ટ્રેડિશનલ વિડીયોગ્રાફર, ઓપરેટર, ઓલરાઉન્ડર છે.
video photo બધું થઈ જાય. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
વીડિયો ફોટો બધું કરી દે છે. ઓર્ડર લેવામાં આવશે, કોન્ટેક્ટ કરો.
શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
યસ. અને ગાડી અત્યારે ઓલરેડી વાસદ પહોંચી ગઈ છે ફાટકે, અને અમે એક જગ્યાએ સ્ટોપ લઈશું, ત્યાં આગળ પાછા મળીશું.
હેરી ફોટોગ્રાફ.
અત્યારે ગાડી ચલાવતા બહુ વ્લોગિંગ ના કરાય, સંદેશો સારો ના જાય, એટલા માટે બ્લોગને અંત કરું છું. થોડી વારમાં પાછા મળીએ.
નમસ્તે, અસ્તુ, આભાર.
નમસ્તે, અસ્તુ, આભાર. અમદાવાદ પહોંચી ગયા છે અને ગાડીની બહાર નીકળીએ છીએ. બ્રેક પડ્યો છે. અમરભાઈ, શું આવ્યું?
અમદાવાદ પહોંચી ગયા અમે અને અમારો એક ફ્રેન્ડ આવે છે લલ્લો, ટિકિટ લઈને.
અમદાવાદ પહોંચી ગયા છે. અમારો ભાઈબંધ આવે છે એક લલ્લો.
આ ભાઈની ટિકિટ થઈ નહીં હજુ, આ ભાઈની ટિકિટ લઈને આવે.
આ ભાઈની ટિકિટ
એવી નહીં, અમાર તની હે, તારી નહીં.
રહી ગઈ.
તો લલ્લાભાઈ આવે છે ટિકિટ લઈને, પછી સ્ટેડિયમમાં જઈશું. સ્ટેડિયમમાં મેચના વિઝ્યુઅલ પણ ઉતારીને બ્લોગમાં મૂકીશું. ટાઈમ મળે તો, બહુ મજા આવે તો થોડું ઓછું ઉતારીશું, બાકી બોરિંગ મેચ હશે તો વધારે ઉતારીશું. મજા આવશે બહુ જ. થઈ ગયા છે, જોઈ શકો છો, ટી શર્ટો મળે છે બહાર, સરસ મજાની ફૂલ સ્લીવની. અને અમરભાઈ અત્યારે એક્સાઇટમેન્ટ છે મેચ જોવા માટે. આઈપીએલ
બહુ જ મજા આવી ગઈ છે.
બોલ.
આઈપીએલ કરતા ઓછી પબ્લિક છે.
આ ફોન માર્યો કે હું ફોન કરીને તમને કહું, ઊભા રહે, હજુ એક માર દઉં.
આઈપીએલમાં તો બહુ પબ્લિક હતા, અત્યારે ઓછી પબ્લિક છે. ખાણીપીણીમાં બધે પબ્લિક ફૂલ લાગી ગઈ છે જબરજસ્ત.
હા
ઓલમોસ્ટ ટી શર્ટો બધા પહેરીને તૈયાર થઈ ગયા છે.
હા, પહોંચ.
કઈ જગ્યાએ કરી દેવું? તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છે સ્ટેડિયમ આગળ. ગાડી અમારી સરસ મજાની પાર્કિંગ કરી દીધી છે. ઓનલાઈન પેમેન્ટ તમે કરશો તો બસો એંસી રૂપિયા, અને અત્યારે ખાલી બસો રૂપિયામાં પાર્કિંગ કરી દીધી છે અને ટિકિટો લઈ લીધી છે ધવલભાઈએ. એક્સાઇટમેન્ટ મેચ માટે
હા,
ફૂલ ફૂલ
વિરાટ કોહલી.
ફૂલ ફૂલ.
ફૂલ ફૂલ.
અત્યારે અમે મેચ જોવા જઈએ છીએ, એના પહેલા ખાઈશું, કેમ કે લાગી છે બહુ બધી ભૂખ. કેમ કે
અમારા બબલ ને બહુ જ જોરદાર ભૂખ લાગી છે, બબલ ને અમારા.
યસ, બોરસદ જતા જતા અમે એકાદો બ્રેક લીધો, પણ ખાવાની કંઈ સારું લાગ્યું નહીં. અમે કીધું સ્ટેડિયમમાં જઈને ખાઈશું, એટલે હવે જઈએ છીએ સ્ટેડિયમે અને ખાઈશું.
હા, વાત કરી.
ગાડી અમારી થઈ ગઈ છે પાર્ક. આ બધું સ્ટેડિયમ છે, આ મેટ્રો સ્ટેશન છે, અમદાવાદની બિલ્ડિંગો છે ઊંચી ઊંચી. તો અમરભાઈ અત્યારે આવી ગયા છે. આ મેટ્રો સ્ટેશન છે, રોડ ક્રોસ કરે છે. યસ ભાઈ, ધવલભાઈ, જો ટી શર્ટો બધી મળે છે. આ બાજુ જવાનું આપણે, આ બાજુ દેખો, ટી શર્ટો પણ મળે છે સરસ મજાની. Twenty twenty new edition, Shubman Gill. તો આવો માહોલ હોય છે મેચમાં. તો મેચ જોવા આવજો, જીવનમાં એકવાર મેચની મજા માણજો. સ્ટેડિયમમાં જોવાની બહુ જ મજા આવશે. ખાણીપીણીથી લઈને છે બધે.
There's a road closure ahead on Motera Road. No other routes available. You're still on the fastest route.
Amarbhai excitement છે મેચ જોવા માટે. મેચનો માહોલ બની ગયો છે. અમરભાઈ એક્સાઇટમેન્ટ છે અંદર જવા માટે. દેખો દેખો. તો અમરભાઈને અત્યારે ભૂખ લાગી છે, એટલે અમરભાઈ સ્ટેડિયમની બહાર આવી ગયા છે અત્યારે ચોલે ફરી ખાવા માટે.
આઈ ગયા ચોરાફળી ખાવા,
કેટલી ખાઈ જઈશ?
સો રૂપિયા.
સો રૂપિયાની એકલો?
હજુ ટ્રાય કરે છે, હારી લાગશે તો વધારે ખાઈ લે.
પછી આગળ કરીશું, ટ્રાય કરીએ.
યસ. તો અમરભાઈ અત્યારે આવી ગયા છે અને ચોરા ફરી ખાય છે અંદર, પછી સ્ટેડિયમમાં જશે અંદર મેચ જોવા માટે. વિરાટ કોહલી આવ્યા તમારા
ઘેર છે જો ચાલુ મળવા.
ઘેર છે. ઓલમોસ્ટ અત્યારે સ્ટેડિયમ આગળ આવી ગયા છે બહાર. અમરભાઈ ચાલે છે, વડાપાવ ખાધો છે અમારે. પબ્લિક ફૂલ છે, જોઈ શકો છો તમે, જબરજસ્ત પબ્લિક છે બહુ જ બધી. મેચ જોવાની આજે લાગે બહુ મજા જવાની છે.
વડાપાવ અને ચોરાફળી બેવ ખાધું છે, હજુ ખાવા જઈએ છે.
યસ, દેખો, ચશ્મા મળે, બધું જ મળે. પબ્લિક આવે છે બધી ધમધમાઈને. અમે એક સમોસો ખાધો, વડાપાવ ખાધી, દાબેલી ખાધી. હજુ ખાવાનું મન થાય છે.
ચોરાફળી ચોરાફળી
આ પકોડી વાળા ભાઈ આવી ગયા, મસ્ત બનાવે છે. મેં ગઈ વખતે ખાધી હતી આઈપીએલ વખતે. ટિકિટ હાથ પર આવી ગઈ છે ને યશભાઈ પણ આવી ગયા છે ગીર્દીમાં, અમરભાઈ પણ આવી ગયા છે. જો તમે ટ્રાફિક જુઓ ખાલી, કેટલું બધું ટ્રાફિક છે. ગેટ નંબર વનથી ટિકિટો બતાવીને અંદર એન્ટ્રી કરીશું અમે. મેચની મજા આવીશું, બહુ જ મજા આવી જવાની છે આજે મેચ જોવાની. પાંચમી ટ્વેન્ટી ટ્વેન્ટી.
ધ્યાન રાખો. પાન, તંબાકુ વગેરેનું સેવન કરી સ્ટેડિયમમાં પ્રવેશ કરવો નહીં. સ્ટેડિયમમાં પ્રતિબંધિત વસ્તુ લઈ જવા ઉપર મનાઈ છે. ભીડ કરવી નહીં, ધક્કામુક્કી કરવી નહીં, લાઇનમાં રહો. તમારા પાકીટ તથા મોબાઈલનું ધ્યાન રાખો. પોલીસ તથા સિક્યુરિટી સ્ટાફને ચેકિંગ દરમિયાન સહકાર આપશો. ખિસ્સા કાતરુથી સાવધાન, તમારા કિંમતી સામાનનું ધ્યાન રાખો. પાન, તંબાકુ વગેરે.
સેવન કરી સ્ટેડિયમમાં પ્રવેશ કરવો નહીં. સ્ટેડિયમમાં પ્રતિબંધિત લઈ જવાની મનાઈ છે.
તો ફાઇનલી સ્ટેડિયમની અંદર એન્ટ્રી લઈ લીધી છે. છોકરાઓ બધા અંદર આવી ગયા છે, બહુ જ પબ્લિક છે. યસ, અને અમારે આવે છે પાછળ. ટિકિટ પણ અમારી હાથમાં આવી ગઈ છે. ગેટ નંબર વનથી અમે એન્ટ્રી લઈએ છીએ. ત્રણ ટિકિટ મેં બુક કરાવી હતી. એક ટિકિટ લલ્લા કાલે લેવા આવ્યો હતો, કેમ કે મેં લેટ બુક કરાવી હતી, કેમ કે યશભાઈનું આવવાનું કંઈ નક્કી નહોતું. અને અત્યારે અમે સ્ટેડિયમની અંદર જઈએ છીએ. અમરભાઈ આવ્યા છે પાછા પાછળ. હા અમરભાઈ આવો. જો ઇન્ડિયન ફેન્સ બધા આવી ગયા છે. સ્ટેડિયમની અંદર ટિકિટ લઈને આવશો તો જ તમને અંદર એન્ટ્રી મળશે. ક્યુઆર કોડથી સ્કેન થશે આખું. ટિકિટ આવે, બારકોડ સ્કેન થશે, એના પછી એન્ટ્રી ખુલશે. તમને બતાવું હમણાં. જો આ સ્કેન કરી સ્કેન કરી એટલે ખુલશે અમરભાઈની એન્ટ્રી. ટિકિટ મારી સ્કેન થઈ ગઈ છે already. Yes, thank you so much.
Welcome.
Yes, scan કરીને અંદર આવી ગયા છે. હવે મેચ જોવા માટે અંદર જઈશું. ફાઇનલી સ્ટેડિયમ પર અમે આવી ગયા છે અને નેટ પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે. દેખો અર્શદીપ સિંહ કેચ કરે છે. યસ, કેવું રહ્યું? કમ્પ્લીટ?
બહુ
એન્ટ્રી લઈ લીધી છે અમે અને પબ્લિક પણ ઓલરેડી આવી ગઈ છે. ચલો ઓય, હવે અમે અમારા બ્લોક પર જઈશું, એ બી બ્લોક પર. આ બધા પિલ્લર હોય ને ત્યાં આગળ તમારો બ્લોક લખેલો હશે, ત્યાંથી તમે અંદર એન્ટ્રી લઈ શકો છો. સરસ મજાની સનસેટ પણ મસ્ત થઈ ગયો છે. અમરભાઈ ખુશ થઈ ગયા અત્યારે સ્ટેડિયમ જોઈને. શૌચાલયમાં સુવિધા છે પિલ્લરે પિલ્લરે પર બધી પાંચસો વાળી ને હજાર વાળી ટિકિટ છે. એકસો ત્રીસ આપણે ત્રીસ એકસો ત્રીસ. અમારી ઓલરેડી જગ્યા આવી ગઈ છે અને ટીમ મીટ બધા દેખો પ્રેક્ટિસ કરે છે. સરસ મજાની પ્રેક્ટિસ કરે છે અર્શદીપ સિંહ. હવે થોડીક જ ક્ષણોમાં અમે અંદર જઈશું અને અમારી જગ્યા લઈશું. અમે થોડી વારમાં પાછા મળીશું, કેમ કે આજે બહુ મજા આવી જવાની છે. બ્લોગને જેમ બને એમ લાંબો બનાવીશું. યસ, તો ફાઇનલી અમદાવાદના સ્ટેડિયમ પર આવી ગયા છે. અમરભાઈ ખુશ? યસ, ફાઇનલી અમદાવાદના સ્ટેડિયમ પર આવી ગયા છે. અમે અમારી જગ્યા લઈશું. હવે મેચ થોડીક જ ક્ષણોમાં ચાલુ થવાની છે. જોઈ શકો છો, આઈપીએલ કરતા તો પબ્લિક બહુ જ ઓછું જ છે. આઈપીએલમાં તો ખૂબ પબ્લિક હોય છે, અત્યારે ઓછું પબ્લિક છે. યસ, ઓલમોસ્ટ બધા ખેલાડીઓ અત્યારે પ્રેક્ટિસ કરે છે નેટ સેશનમાં. તો જોઈ શકો છો, જો યસ, બુમરાહ, હાર્દિક પંડ્યા, ઓય પંડ્યા, જો પંડ્યા જોઈ રહ્યો, હાર્દિક પંડ્યા જો જોઈ લે, પહેલી વાર જોયો ને તમારે. જો કુલદીપ.
Two, three, four, five, six, seven. We are in Ahmedabad, home to the biggest cricket stadium in the world. It's the gigantic Narendra Modi Stadium, and it's the venue for the final game in the T twenty series between India and South Africa. As we come up to toss time in Bapuland, the two captains, Surya Kumar Yadav, Aiden Markram, Richie Richardson, the match referee. All ready? Surya will uh, spin the coin. Tails. What's it, Richie? Aiden, you won the toss, whatever you decided.
Yeah, we're going to bowl first, right? Um, wicket looks quite a good one. Hoping for a bit more extra dew later on, and the ball comes on better, and, and hopefully we can chase the score down.
This trophy is still on the line. Everything to play for.
Yeah, for sure. Um, heaps to play for, obviously the series, but as well building up to that World Cup. We've got quite a few games at this venue, so um, a nice run out and opportunity for us here this evening.
Amarbhai, શું થયું?
Obviously a great stadium, and, and the boys are looking forward to hopefully delivering the series.
કેમ ટેન્શનમાં આવી ગયો? ખુશી?
You look back at this series, you've had your moments. Uh, you just need to be a little more consistent and seize the
Finally match ચાલુ થઈ જવાય છે. સંજુભાઈ અને અભિષેક શર્મા આવે છે ઓપનિંગ કરવા માટે. ફિલ્ડિંગ ઓલ સેટ થઈ ગઈ છે. ત્રણ બોલમાં ત્રણ આલી, તમને કેવું લાગે છે?
બહુ ખુશી અનુભવ થાય છે અત્યારે તો, બહુ ખુશ છે, બહુ ખુશ.
તો હવે કહી દે સિંગલ લઈ લે.
આવું કયા શાંત પડી જાવ.
ત્રણ બોલે ત્રણ આલી હંસનભાઈ ને.
હજુ ચોથી હાલશે, હજુ ચાર બોલે ચાર હાલશે.
આવું થાય સ્ટેડિયમમાં બધા વચ્ચે બેસી જાઓ, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. અર્જુન સિંહ આવી ગયા છે અત્યારે ફિલ્ડિંગ કરવા માટે. ભાઈબંધો બધા બેઠા છે. અમરભાઈ એન્જોય એન્જોય. યસ, મજા આવી ગઈ મેચ જોવાની.
એને એમ ખભે બેહાડ દે એવો છે. એ લોકો જો દોડે બી
ओए हवन कुंड मस्त का झुंड, ओए हवन कुंड मस्त का झुंड, ओए हवन कुंड मस्त का झुंड, सुनसान रात अब ऐसी रात।
We will stay with your decision of out. I'll let you know when you're on screen. You're on screen, signal out now.
Finally અમારી મેચ પતી ગઈ છે. મેચ પતાવીને અમે જઈએ છીએ અમે ઘરે. યશભાઈ ગાડી ચલાવે છે, અમરભાઈ પાછળ બેઠા છે અને ધવલભાઈ.
બહુ મજા આવી ગઈ, મને તો બહુ મજા આવી ગઈ મેચ જોવાની.
મજા આવી ને આજે? તો અમરભાઈ, તમને કેવું રહ્યું મેચનો એક્સપિરિયન્સ? સ્ટેડિયમ પહેલી વાર આવ્યા તમે?
એ તો વ્લોગમાં જોઈ લો છો કે મારી ખુશી કેવી છે, હું કેવો કૂદતો હતો અંદર.
બરાબર છે. તો આજનો બ્લોગ અહીંથી એન્ડ કરીએ છીએ. ગણપતિ બાપ્પા.
બહુ એન્જોય કર્યો અમે લોકોએ.
ડાન્સ કરવાની તો બહુ મજા આવી ગઈ. ગણપતિ બાપા મોર્યા.
યસ યસ. તો આજનો બ્લોગ અમે અહીંથી એન્ડ કરીએ છીએ. અમદાવાદ જોઈ લેજો. ગણપતિ બાપ્પા મોર્યા. મળીએ.